અહીંયા પ્રોફેશનલ માણસો કે જે કોઈ કંઈક જાણે છે, રાઈટ, ને જે ભણેલા છે એની માટે ખરેખર વસ્તુ છે કે આ અહીંયા આવે તો એ કમાય એમ અહીંયા.
હમ હમ.
બાકી તો આપણે ત્યાં છે ને ખેતી કરતા કરતા જે અહીંયા આવીએ તો એના કરતા તો આપણે બાપ દાદાની ખેતી હોય ન કરીએ, આપણે વાંધો શું એમ ખેતીમાં? હે ને ખેતી તો આ ઉત્તમમાં ઉત્તમ બિઝનેસ તો કે ના દુનિયામાં તો બીજો કોઈ નથી, રાઈટ?
પણ અત્યારે કોઈને કરવું
પણ નથી કરવી અત્યારે. ખબર નહીં હું આલ્યું બધાની કે જટ બસ આ ફોરેન જાઉં, ફોરેન જાઉં ભાઈ, પણ ફોરેન. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
ડાયરાને જા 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 સીતારામ, બધાને જા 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 સીતારામ, જા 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 જા, એટલા બધા ના, એટલા બધા.
જાજા ને જાજા સીતારામ, થોડા ને થોડા નહીં, જાજા જાજા. હું એટલા ને એટલા. તે કે બધા પાંડાડા બધા બરાબર છે ને બધું એવરીથિંગ ઓકે?
હમ હમ.
હા, તે આજે હે ને
કે ઓલે પાછું કંઈક લઈને આવે પણ મણી કઈ જો ખબર ન હોય.
ના હમણાં હે ને સમાચાર સાંભળ્યા મેં એક, એટલે એ બહુ સમાચાર બહુ, એટલે આપણે તો એમ થાય કે આ આવું આવું થતું છે આવું બધું એમ.
<laughs> એવું તો કંઈક થાય દુનિયા.
હા, એટલે બહુ જોરદાર સમાચાર સાંભળ્યા એમ કે આપણે તમને એ તો ખબર હતા ને પેપરમાં આવતું હતું ઘણું કે ભાઈ, અને આપણે આમી ખબર છે કે હવે અહીંયા હે ને આટલા બધા કેર વર્કર્સને વિઝા જે ફ્રોડ કંપનીઓ બધા કર્યા છે અહીંયા બોલાવીને, એના લાયસન્સ કેન્સલ થાય છે એ.
હા. હમ હમ. ઠીક, એવા બી સમાચાર હે.
હા, એટલે ટૂંકમાં છે ને એના અહીંયા કેર વર્કર્સના વિઝા ઉપર આવ્યા હોય, માણસોને બોલાવ્યા હોય ને વાંથી કેટલા 15 લાખ 20 લાખ લઈએ છે લગભગ એમ કીએ, જુદા જુદા, એટલે 20 લાખનું કીએ છે એમ India થી.
હા, બધા જુદું જુદું લે લેતા હોય બધા. હમ
હવે 20 લાખ દઈને આવ્યા હોય ને પછી ડિપેન્ડન્ટ એ ભેગા હોય, બધા હોય અહીંયા, છોકરા હોય બે ત્રણ, એમાં બધા આવી ગયા ઘણા.
હમ હમ.
એની પછી અહીંયા આવ્યા પછી કામ નથી, એટલે ઓલા ડિપેન્ડન્ટને તો હજી કામ મળે જાય, જે બીજો આવ્યો હોય ને એને તો મળે, પણ કેર વર્કર માટે જે કેર વર્કરના વિઝા ઉપર આવ્યો હોય ને એને કામ અહીંયા કામ નથી એમ.
ઓલા ના. હમ.
પણ કામ નથી એનું કારણ એક છે કે એ છે ને બધા ઓલી એજન્સી છે, જે એજન્સી બોલાવ્યા ને એ એજન્સીએ ખોટી રીતે અહીંયા લાયસન્સ લીધું ઇમિગ્રેશનનું, ત્યાં એપ્લાય થયેલ ને ખોટી રીતે બધાને બોલાવ્યા એમ.
હા હા.
4ની જરૂર હોય તો 50ને બોલાવ્યા, કારણ કે એમાં ફાયદો થતો હતો ને, હમણાં લઈ લીધા પૈસા એ ટૂંકમાં એમ પૈસા લઈને બોલાવી લીધા કે આપણું વરાજ છે.
હમ હમ.
હવે પછી અહીંયા આવે ને ઓલા કહે કે કામ તો હમણાં તો નથી કે, નહીં તો પછી એમ કહે કે હજી તમારે ટ્રેનિંગ એટલી જોશે, કે ટ્રેનિંગ દેવી જોઈએ તમને એમ, તો તમને ટ્રેનિંગ માટે બોલાવશું તો તમે હમણાં આરામ કરો એ કે.
જે થતું. હમ હમ. ઠીક.
ને એ આપણે તો વાંથી શું ઓલા કે બસ એક જ આપણે કે રૂમમાં જવું છે ને આપણે કામ કરવાનું છે, ત્યાંથી બધા ઓલા મોટા મોટા બાસકા ભરે ને આપણે દઈએ, તે આપણે સંભળાઈ લઈએ પાછા એમ કે ના ના બરાબર છે હો. એ પાછા કોકના દાખલા દઈએ કે ઓલા ફલાણો માણસ ગયો હોય કે રાઈટ, તો એ એટલા કમાય એમ.
કમાય.
ને એ જો એને તમે પૂછેલી હોય એને કેમ,
કઈ દિવસે રાયવા હે ને કઈ વાંધો પણ નથી, એવું કઈ નથી.
એટલે એ અમુક એટલે આવ્યા છે અમુક જે કેર હોમ માટે પ્રોપર કામ કરે છે ને પ્રોપર આવ્યા છે એનો કંઈ વાંધો નથી, પણ આવા બધા જે એજન્સી છે ને ખોટી રીતે અહીંયા મોકલી દીધા ત્યાંથી પૈસા લઈને, રાઈટ, ને એમાં આનો પણ ભાગ હોય આ લોકોનો અહીંયા જે કંપની હોય એનો.
હા હા. હમ
હા, તો એ હવે લાસ્ટના લગભગ હવે ખબર પડવા માંડ્યા એટલે ધીરે ધીરે, કારણ કે આના પાસે મૂળ શું વાંધો એ તો કે જે માઇગ્રેશન એડવાઇઝરની આખી કમિટી છે એની છે ને પછી આ બધું ફાઇન્ડ આઉટ કર્યું, કારણ કે આ ઓલાને કીધું કે આ શું થાય છે બધું, કેમ ના થયું આવી રીતે.
હમ.
ને એક બાજુથી કહે છે કે વર્કર્સ અમારે હજી જોઈએ છે, કેરોમ વાળા એમ કહે છે
કે અમારે તો જોઈએ, હજી જરૂર છે.
અમારે હજી કે જરા જોઈએ છે, એટલે તમે કે બંધ ન કરો આ વિઝા એ કે.
હમ
ને આ બાજુથી બીજા એ કે એટલા બધા કે આવી ગયા છે, રાઈટ, ને કહે કે કામ નથી, તો એનું કારણ શું એ કે એમ.
હમ
એટલે તમે એ કે તપાસ કરો એ કે આની પહેલા, એટલે રિપોર્ટ આપો અમને પ્રોપર તપાસ કરીને.
હમ.
એટલે એ એડવાઇઝરી કમિટીએ પછી તપાસ કરીને પછી ફાઇન્ડ આઉટ કર્યું કે આ તો આવી રીતે હે બધું ભાઈ, કે આમાં હાલે હે કે, રાઈટ. એટલે આ કે એક બાજુથી જે ખરેખર જેન્યુઅન છે, જેને ખરેખર કેર હોમમાં જરૂર છે એને મળતા નથી,
હોમમાં જરૂર છે ને નથી બોલાવે.
ને જેને પાસે કે વા બીજાને જેને નથી કરવાના કઈ એના પાસે કઈ કામ જ નથી, એને એના પાસે દુનિયાના પડ્યા છે કેમ. એટલે એ બધી કંપનીઓને છે ને કેન્સલ કરી નાખ્યા, બધા
લાયસન્સ.
લાયસન્સ કેન્સલ કરી નાખ્યા.
લાયસન્સ.
લાયસન્સ કેન્સલ થઈ જાય એટલે જે અહીંયા વર્કર્સ આવ્યા હોય ને એ વર્કર્સ પણ એના ભેગા લિક્વિડાઇઝમાં થઈ જાય, લિક્વિડાઇઝ થઈ જાય.
હમ
લિક્વિડાઇઝ એટલે ખબર છે ને હું લિક્વિડાઇઝ એટલે હે કે એ બધી કંપની આખી ટૂંકમાં કંપની ઓલામાં ફારસામાં ન જાય આપણી, કે ફારસામાં જાય એની જેમ આપણી પણ બધા ફારસામાં, કારણ કે આપણે એના હું આર્ગ્યુ તો એમ કરે છે બીજા આ લોકો બધા કરે કે ભાઈ અમારો શું વાંક એમાં એમ, અમને તો છેતર્યા આ લોકો એમ, ને અમે કાયદેસર આવ્યા અહીં કે તો પણ એને 60 દિવસ આપે કે 60 દિવસમાં તમે એ કે ગોતી લ્યો કે કામ, નહીંતર વયા જાઓ.
હમ. ફારસામાં જાય. હા હા. હમ. કામ, હા.
હવે 60 દિવસમાં ક્યાંથી કે ગોતવું કે એવી રીતે કઈ હેલું થોડું છે.
ઈઝી થોડું હોય, બિચારાને પાછું ઇંગ્લિશ ન આવડતું હોય મારું.
હમ હા, એમાં હું એક કિસ્સો હમણાં જ બન્યો છે, આ કિસ્સો હમણાંનો કિસ્સો છે, તાજે તાજો કિસ્સો. એટલે એ છે ને આમ બહુ બધો જોરદાર એમ કે ને એ કિસ્સો છે સાચો એમ.
એટલે એમાં હું એમાં આપણે આમ આમ, કારણ કે પેપરમાં નતા આવ્યું, એ પેપરમાં તો એવું, કારણ કે એ આપણા ને આપણા હોય કે ન દે ને આ બધું, એમ ખબર નથી એને તો, મને ખબર નથી પડ્યા હજી લોકોને તો. પણ હોય ને ભાઈ એ કે ભણવા ઘણા ભણવા આવ્યા હતા ને, ભણવા અહીંયા આવે એમ, તો ભણવા આવે તો પછી એને શું હજી આ જયારે કાયદો છે ને આપણે 2024 થી બદલવાનો હતો ને, એ પેલાનો શું હતું કે પેલા કે જો આ થઈ જાય, નહીં તો પછી એને પાછા પ્રોબ્લેમ થતો, પાછા જવું પડતું હતું.
ઓહો, ઠીક. જૂનો. હા, જવું પડે, જવું પડે, પાછું પૂરું થાય ને.
એટલે એ કે આ વિઝા છે ને આપણે ચેન્જ કરી નાખીએ, સ્ટુડન્ટના વિઝા ચેન્જ કરી નાખીએ એમ.
હમ.
પછી હવે ચેન્જ નથી થતા, હવે કોઈ સ્ટુડન્ટ આવે તો એને ચેન્જ ન થાય વિઝા, કે એ કેરોમાં એને કામ કરવું હોય કે બીજામાં ગમે એ કામ કરવું હોય તો એમને એમ સીધા ચેન્જ ન થાય જ્યાં સુધી પૂરેપૂરું ભણ્યા ન લીધું હોય ત્યાં સુધી.
ઠીક. ત્યાં સુધી, હા.
એ પહેલાનું હતું. તો ઓલા લોકોએ શું કર્યું કે આપણે જલ્દી તે એમાં કોઈ એક કંપની છે, કંપની એટલે એ આ કેરની જ કંપની ટૂંકમાં એમ, ડોર ટુ ડોર સર્વિસ વાળા, પણ એમ કહે કે અમારે કેર હોમ છે એમ.
હમ. ઠીક.
ને એની લગભગ ઓછામાં ઓછા 200 માણસને છે ને વિઝા અપાવ્યા એમ, 200 પીપલને, રાઈટ? ને એ એટલે એકને સીઓએસ ના ચાર્જ કેટલા કરતા હતા? 15,000 પાઉન્ડ, 15,000 પાઉન્ડ.
હમ.
તો એ બધા એને છે ને અપાઈ દીધા. ને પછી તો ઓલાને ખબર પડ્યા
કેટલી આવને ક્યાં આપ્યા?
કે આ કેમ શું થયું આમાં, હમણાં કહું ને કે આ બધું ચેક કર્યું ત્યારે ખબર પડ્યા કે આ વખતનું કઈ રીતે થઈ ગયું એમ. તો ઓલી કંપનીને જોયું ને ચેક કર્યું હોય ને તો કઈ હતું જ નહીં એની પાસે તો ત્યાં કામ જ. એટલે એ કંપનીની માલિક તો અહીંયા ભાગે ગયા થી સીધે સીધી, એને ખબર પડે કે ઓલા આવવાના છે, એટલે એ બધું બંધ કરે એને કંપની ની ભાગે ગઈ.
પકડી જાવ કરે.
ઝિમ્બાબ્વેની હતી એમ, ઝિમ્બાબ્વેની.
હમ.
ને આ બધાને લટકાવી દીધા બધાને. હવે આ બધાને છે ને નોટિસ મોકલી દીધી છે કે 60 દિવસમાં તમે કે ઘર ભેગા થઈ ગયા તમારે, કે ભલે ભણવા આવ્યા હોય ને અહીંયા કે હવે ઘરે જ જાવ કે તમે એમ.
હા, કે ગોતે જાવ હાંજ દે મેં.
તે 60 દિવસમાં કામ ગોતે લ્યો બીજે ક્યાં, ને નહીતર ઘર ભેગા.
હા હા, મળે તો હા. જાઓ. હા,
129 માણસો એમાં છે ને, 129 માણસોને આવી નોટિસ આવી ને એ અડધા તો એમાંથી હવે જાય છે.
જવાનું જ્યાં ધીમે ધીમે જાય છે.
હા, જાય છે, જાય ત્યારે જ થાય ને, બીજું કઈ હાલે જ નહીં એમાં. એમાં કોઈ કઈ કોઈ ના કઈ કરી શકે, રાઈટ?
હમ.
ને ક્યાં પછી અહીંયા લાપતા થઈ જાય, તો લાપતા થઈ જાય પછી પણ પ્રોબ્લેમ, પછી પકડાય ત્યારે પણ.
એ જ વાત છે ને.
એટલે કઈ ઈઝી નથી. ને માણસો એમ કહે છે કે ના ના અહીંયા તો આવી ગયો એટલે બધું ખાવા પીવાના નથી બિચારાને, કઈ રહેવાના તો ઠીક છે, ખાવા પીવાના નથી મળતા.
હા, કાયદેસર આવતા હોય, હેરખી રીતે કામ કરતા હોય એના માટે ઓરાઈટ છે કે બિચારા ખાઈ પીએ રીએ, થોડાક બસાવે, પણ આવી રીતના આવ્યો ને એ બહુ હેરાન થાય.
એ તો વસ્તુ જુદી છે. હા, એટલે તમને એમ થાય કે તમે એક બાજુ રીતે કયો કે આવો, એ કે આવો એટલે એવી રીતે ના આવવાનું એમ કે આવી રીતે આ બધી કંપની એટલે તમને ક્યાં ખાસ કહે કે તમે છે ને એજન્ટ કેવું કોણ છે, શું છે, એજન્ટ કેવા છે, રાઈટ?
કયો કે આવો.
એ પહેલા તો તમે તપાસ કરો કે એની કઈ કઈ છે, કઈ બ્રાન્ચ કે કઈ કે એના કઈ લેવા દેવા છે કોઈ વસ્તુ કે કઈ, હે પછી એમ એના વિશે તપાસ કરો, એજન્ટ વિશે એમ.
બસ બધું ઓલું કરીને આવો એ.
એજન્ટ વિશે તપાસ એટલે કેવી રીતે કે તમે એ ઘણા એજન્ટ તો હોય અહીંથી અમુકને મોકલી દીધા ને પાછા એ એજન્ટ થઈ ગયા ત્યાં.
<laughs>
અહીંયાથી જેને મોકલ્યા ને અહીંથી મોકલી દીધા એને, એ એજન્ટ થઈ ગયા અત્યારે, એવાય છે એમ. હવે એવા એજન્ટને તમે પૈસા આપી દો તો પૂરું જ થઈ જાય ને એમ.
હમ.
એટલે આ કેર વર્કર્સનું જે ઉપડ્યું ને, રાઈટ?
એ આપણે તમને ખબર હોય તો 2010માં અમે India આવ્યા.
હા
હું ત્યાંથી પહેલી વાર આવી હતી. તો કે કામ કરે?
હા,
તો કે લેવેસનું. કે ઓહો હો, ત્યારે લેવેસનું ઉપડ્યું.
લે વેચનું તો બહુ હતું ત્યારે એજન્ટનું તો આ હમણાં તે ઈ જ હતું બધા ગમે એ તો કે કોણ કે ભાઈ તો શું છે કે શું કરે, લે વેચનું કરે છે કે
તે અત્યારે આવશે 2 વર્ષથી એક બે. તો કે લેવેસનું કરે કે છોકરીને કે ભાઈ જમવાથી જોવા આવ્યા હતા કે તારે છોકરો કામ કરે? તો કે લેવેસનું કરે.
લે વેચનું કરે, કારણ કે કરોડો રૂપિયા ને એમાં તો પછી જે વાત ભાવ જે પ્રમાણે વધતા હતા, દિવસે ના વધે એટલે રાતે વધે ને રાતે ના વધે દિવસે વધતા હતા, એમાં બધા એજન્ટ જ થઈ ગયા હતા, ઘેર ઘેર એજન્ટ બધા.
દીન તો બધા આ વોટમાં હે.
હવે અત્યારે આ આમાં થઈ ગયું એમ.
હમ.
એટલે આટલા તમે અમને અમારે અમે તમે આવો તોય કઈ વાંધો નથી, રાઈટ? ને ત્યાં રહ્યો તો એમણે વાંધો નથી, ગમે એ કરો, પણ આ હાથે ને તમે સાચી થ્રુ જે ચેઇન હોય એ રાઈટ ચેઇન થ્રુ આવો તો તમને કંઈ પ્રોબ્લેમ ન આવે. બાકી આવી રીતે આવી ને એટલે પાછું જવું પડશે ને પૈસા જાહે ને બધું હેરાન થાઓ તમે એમ.
રસ્તો
એટલે માટે ના પાડીએ અમને, તો બીજું કંઈ કારણ નથી ના પાડવાનું. બાકી તો આ મારે જો કેરમ છે, હું અત્યારે મારો જ દાખલો આપું તો કેરમ છે તો હું હવે આગળ એજન્સી તો હમણાં હું ખોલી નાખું,
પસાર ચડાવવા.
હા, અને હમણાં 50 બોલાવી લઉં, પછી હું તો તાળું મારી દઉં, મારે આમાં શું છે કે ઓરાઈટ છે, આપણે પૈસા તો બનાવી લીધા ને એમ. આવી રીતે માણસો કરે એમ, રાઈટ?
હમ.
એટલે આ રાઈટ નથી. એટલે એ ટૂંકમાં હવે આમે હવે તો ઇન્ડિપેન્ડન્ટ લઈ આવવાના દેતા, એટલે હવે તો પૂરું થયું, એટલે એ પણ પૂરું થયું.
એ તો બંધ થયું, હા. હમ.
એટલે પણ હવે પછી માણસો બીજી રીતે હવે જલ્દી કે બીજામાં ભાગીએ આપણે એમ. એટલે ઓલા જે મેં તમને એમ પેલા બે પેલા વિડીયો મૂક્યા ને કે જરૂર છે આ ખેતી કામ માટે ને ખેતી કામ માટે ને એ મૂક્યા હતા, તો એના માટે એ છે કે એ છે ને ટેમ્પરરી વર્ક ને મેં તમને એમાં વાત કરી કે એ તો જેને કાલે રઘુ ફેરવા આવવું ને કે વાંધો નહીં, જલસો કરાઈ આવી જાય એને જોવે જાય એને એમ, રાઈટ?
હમ. હા, 2-3 મહિના ખર્ચો ઉપાડે લે.
હા, અને 2-3 લાખ રૂપિયા કદાચ ખર્ચો હોય કે થાય તો એમાં કઈ વાંધો નથી એમ.
હમ.
એ વસ્તુ જુદી છે આખી એમ. બાકી તમારે કમાવા આવવું હોય ને તમે તો એ કમાવા માટેના કઈ છે નહીં એમાં એમ.
6 મહિનામાં કેટલું કમાય તમે કમાવો તમે?
એમાં શું કમાવ તમે એમ? 6 મહિનામાં કઈ થોડું થાય ને, કારણ કે આપણે ટિકિટ નાખીને તો આવ્યા હોય એમાંથી એમ.
હા. બીજે ખર્ચો કર્યો હોય.
બીજો બધો ખર્ચો કર્યો હોય, પૈસા દીધા હોય કોઈને, આ બધા કાગળિયા કરાવવાના, આપણે કાગળિયાના વળી કોને ખબર પડે અહીંયા કે કઈ કેમ કરવાનું શું છે બધું.
હમ.
એટલે એ બધું કઈ વ્યાજબી નથી ને એ પ્રોપર એમ કે તમને ઓલા ઇઝરાયલમાં શું છે કે ઇઝરાયલમાં બેટર છે કે હાલો તમને 4 વર્ષના કે 5 વર્ષના વિઝા આપે.
સડન તમે એટલા ટાઈમ રહે હગો.
હા, એટલે મેં તો પેલો બ્લોગમાં એમાં કીધું પણ કે ભાઈ 5 વર્ષના એટલે કન્ટિન્યુઅસ નહીં એમ રહેવાનું.
3 મહિના કે 20 દી.
એટલે એમાં તો એટલી બધી કોમેન્ટ આવવા માંડી કે ઓહો, તો તો સારું, અમે આવીએ, ફલાણા આવીએ, પછી કે 5 વર્ષના વિઝા, 5 વર્ષ. મેં કીધું 5 વર્ષના નથી ભાઈ, એટલે મેં બીજો વીડિયો બનાવ્યો એના માટે ને ચોખવટ કરીને પાછા મને પૂછે ભાઈ, હું થોડો એજન્ટ કે છે ભાઈ, હે કે તમે મને પૂછો કે ઓ મારે ભાઈ પેકિંગમાં આવવું તો અવાય કે ન અવાય, હવે અવાય કે ન અવાય એ મને કેમ ખબર પડે કે તમારે કેમ આવવું? હમ? કારણ કે આ બધા અહીંયા બધું આવું બધું હાલે. એટલે ટૂંકમાં જો લેબર જોબ છે ને, લેબર જોબ, રાઈટ, એ તો અહીંયા પણ છે. હું તમને કહું ને કે લેબર જોબ તો અહીંયા પણ માણસો છે, મળે એમ. હા, એવું નથી કે નથી મળતા.
હા, એટલે નથી મળતા, આ લોકો કામ નથી કરતા.
હા, રાઈટ. અહીંયા પ્રોફેશનલ માણસો કે જે કોઈ કંઈક જાણે છે, રાઈટ, ને જે ભણેલા છે એની માટે ખરેખર વસ્તુ છે કે આ અહીંયા આવે તો એ કમાય એમ અહીંયા.
હમ.
બાકી તો આપણે ત્યાં છે ને ખેતી કરતા કરતા જે અહીંયા આવીએ તો એના કરતા તો આપણે બાપ દાદાની ખેતી હોય ન કરીએ, આપણે વાંધો શું એમ ખેતીમાં? હે ને ખેતી તો આ ઉત્તમમાં ઉત્તમ બિઝનેસ તો કે ના દુનિયામાં તો બીજો કોઈ નથી, રાઈટ?
પણ અત્યારે કોઈને કરવું.
પણ નથી કરવી અત્યારે. ખબર નહીં હું આલ્યું બધાની કે જટ બસ આ ફોરેન જાઉં, ફોરેન જાઉં, રાઈટ? પણ ફોરેનમાં જે કૂટાણા એને પૂછજો કે કેવા કૂટાણા અહીંયા.
હમ.
સારું થયું છે, પણ સારું બહુ એમ કે ઈ હતો તે ટાઈમ હતો, એ ટાઈમ વયો ગયો છે, પૂરો થઈ ગયો છે. હવે એ ટાઈમ નથી અત્યારે, રાઈટ? એટલે હવે હું આ પછી આ એજન્ટો પછી આ તાર પૂરું થઈ ગયું એટલે હવે આ કઈ બીજું કંઈક કાઢે કે બીજા ઓલા દેહમાં મોકલીએ કે ફલાણા દેહમાં મોકલીએ, રાઈટ?
દેહમાં મોકલ્યા.
ગમે એમ કરીને એને તો પૈસાથી મતલબ છે ને, એને ક્યાં તમે પછી ત્યાં જઈને તમે જે થાય તમારો તા.
હા, તો પાસે રોવે છે. હમ.
એટલે એ હારું, એટલે તમે ધ્યાન રાખજો એમ.
હમ.
હા, એટલે બાકી કઈ અમારે કઈ એજન્ટ વાંધો નથી. એજન્ટ સાચી રીતે ને હરખી રીતે કરતા હોય ને કાયદેસર મોકલતા હોય તો આપણે ક્યાં એના વાંધો છે કે આપણે કઈ પ્રોબ્લેમ છે?
હા, એ પણ બધું કરે જ લઈએ પૈસા.
હા, કરીને ભલે ને પૈસા લેતા હોય, પણ આ તો ખોટા બોલીને ખોટી રીતે મોકલે ને ખોટી રીતે હેરાન થાવ તમે બધા, ઈ સાચું નથી એમ કે ઈ વ્યાજબી ન કહેવાય એમ.
હમ. હમ.
પૈસા એક બાજુ લઈ લે ને પછી તમને હે ને હેરાન કરે એમ.
હમ.
ને પછી તો તમને કદાચ ખોટું પછી થોડા પૈસા આપે કોઈ આપે?
ઓકે.
હમ? એટલે આવી રીતે હેરાન થાવ ને એને વાંધો છે એમ, બીજો કઈ કારણ નથી. ત્યાં ઓલી ઈ બાઈ વહી ગઈ, બાઈ ન હતી ઝિમ્બાબ્વેની તે, રાઈટ?
એની ભલે ને બે ત્રણ બારમાં
1.9 મિલિયન નું કરીને વહી ગઈ, 1.9 million pound, right? 1.9 million એટલે 19 લાખ, એટલે લગભગ 20-25 કરોડનું.
જલસા જ કરીએ ને પેઢીઓ પેઢીઓ. હા, એવું હે.
તો આવું આવું હે ને, એટલે આ પણ ઓલા બિચારા કેટલા હેરાન થાય કે માણસો ને, એટલે 15-15 હજાર એક તો કઈ જવા, પાઉન્ડ 15,000 રૂપિયાની.
હમ. હા, 15 લાખ એકના 15 હમ હમ.
હા, એટલે આવું છે બધું તે ઈમાનદાર, એટલે તમે ધ્યાન રાખજો મિત્રો બધાય.
જે હમ.
અને જે જગ્યાએ છે ને ન્યાય મહેનત કરશો ને તો તમારે બધું મળશે દુનિયામાં. મહેનત કર્યા વગરનું ક્યાંય નથી મળવાનું. ન્યાય હે તોય નથી મળવાનું ને અહીંયા હે તોય નથી મળવાનું.
નથી મેળવાનું.
ગમે ત્યાં હે ને ત્યાં મહેનત તો કરવી જ પડશે, મહેનત વગરનું કંઈ નથી થતું, રાઈટ?
હા, તો
એટલે હું તો કહું કે ધ્યાન દઈને છે ને જે જગ્યાએ હોય ને ત્યાં આનંદથી રહ્યો, મહેનત કરો એટલે છે ને ભગવાન ફળ આપશે ડેફિનેટ.
એ તો આપે તો ખરી જ.
બાકી તો હવે કોઈ સાચું આવી રીતે થતું હોય ને સાચું કઈ કરતા હોય તો એમાં કઈ વાંધો નથી કે ના આપણે એમ, હા બસ એમ.
ન હોય કે ન જવાય કઈ.
એટલે એ રીતે પ્રેક્ટિકલ થવાની વાત છે એમ કે બી પ્રેક્ટિકલ એમ.
હમ.
કોકી એમાં ગાડીના પ્રવાહની જેમ આપણે હાલ્યું ન જવાય એમ.
ના.
એ માટે હા તે તો હે ને એ આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
Bye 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 bye. કંઈક નવું લઈને આવીએ પાછો.
તો હર હર મહાદેવ.
દેવ.